ભારતીય ક્રિકેટ ટીમે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ન્યુઝીલેન્ડને ચાર વિકેટે પરાજય આપીને વિજય મેળવતા દેશભરમાં ખુશીનો માહોલ સર્જાયો હતો માંડવી વિસ્તારમાં ખુશીના માહોલ વચ્ચે બે ગ્રુપો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ ન્યૂઝીલેન્ડને હરાવી ટ્રોફી જીતી લેતા દેશભરમાં જશનનો માહોલ જોવા મળ્યો હતો રવિવારે રાત્રે ટીમ ઇન્ડિયા વિજેતા બન્યા બાદ તમામ શહેરોમાં ક્રિકેટ ફેન્સ રસ્તા પર તિરંગા લઈને નીકળી ગયા હતા અને ભારત માતા કી જયના નારા લગાવીને આતશબાજી કરી હતી લોકોએ મોડી રાત સુધી જીતની ઉજવણી કરી હતી આ જ રીતે વડોદરામાં પણ લોકો રસ્તા પર ઉતરી ગયા હતા અને ભવ્ય ઉજવણી કરી હતી જોકે માંડવી વિસ્તારમાં યુવાનોના બે ગ્રુપ વચ્ચે છૂટ્ટા હાથની મારામારી થઈ હતી આ મારામારી લાંબો સમય ચાલતા તણાવ ફેલાઈ ગયો હતો કે ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં જ્યારે લોકો જીતની ઉજવણી કરી રહ્યા હતા ત્યારે યુવાનો વચ્ચે કોઈ વાતે બોલાચાલી થતાં મામલો ગરમાવો હતો અને યુવાનોના બે ગ્રુપ વચ્ચે છૂટ્ટા હાથની મારામારી થઈ હતી મારામારીની ઘટનામાં યુવાનોના બે ગ્રુપ સામસામે સામે આવી ગયા હતા જેનાથી વાતાવરણ ગરમાઈ ગયું હતું વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે યુવાનો એટલા ઉશ્કેરાઈ ગયા હતા કે એકબીજા પર રીતસર છૂટી પડ્યા હતા જાહેરમાં રાત્રે યુવાનો વચ્ચે મુક્કાબાજી શરૂ થતાં લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો ભારતના ભવ્ય વિજય બાદ માંડવી વિસ્તારમાં હજારો લોકો હાથમાં તિરંગા સાથે નીકળ્યા હતા અને રસ્તામાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી ત્યારે યુવાનોના બે ગ્રુપ સામસામે આવી ગયા હતા અને મારામારી કરી હતી જોકે કેટલાક લોકો વચ્ચે પડ્યા હતા અને મામલો શાંત થયો હતો આ ઘટનામાં ક્યાંય પણ વિડીયોમાં પોલીસ જોવા નથી મળી

લોકોમાં ઘણો જ ઉત્સાહ છે અને આ ઉત્સવ ઉજવણીમાં કોઈ અનિષ્ઠ બનાવનો બને માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને દરેક જગ્યાએ પોલીસના પોઈન્ટ મૂકવામાં આવેલા છે ડાબો પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે ડી પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે